જય ભૂતનાથ, જય સનાતન ધર્મ. મિત્રો, આજે આપની પાસે એક સારો સંદેશો લઈ અને આજ ભાદરવી અમાસના દિવસે હું એક તમારી સાથે ચર્ચા કરવા માંગુ છું કે આજે ઘણા ગામડાની અંદર જાત પાત ઊંચ નીચના ભેદભાવ છે, એને કારણે થઈ અને આપણા હિન્દુ સમાજનું જે એક અભિન્ન અંગ છે અને ખૂબ શ્રદ્ધાળુ અંગ છે, એવા અનુસૂચિત જાતિના લોકોને મંદિરની અંદર પ્રવેશ કરવા દેવો નહીં, એની સાથે ભેદભાવ રાખવો, આવા ઘણી જગ્યાએ પ્રશ્નો હજી આ 21મી સદીમાં પણ આવે છે. અને આવા વળતરને કારણે થઈ અને ધીમે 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 આપણો સનાતન ધર્મ નાશ તરફ જઈ રહ્યો છે. એની સામે અમારા જસવંતગઢ ચિત્તલ ગામની અંદર કોઈ પણ જાતના ભેદભાવ રાખવામાં આવતા નથી. અહીંયા દરેક સમાજની વ્યક્તિ ગર્ભગૃહમાં જઈ અને અમારા ગામના ઈષ્ટદેવતા ભગવાન ભૂતનાથ દાદાનું મંદિર છે, અહીં અંદર આવીને અભિષેક કરી શકે છે, પૂજન કરી શકે છે. એને કોઈને જ્ઞાતિ પૂછવામાં આવતી નથી. અનુસૂચિત જાતિના કેટલા મિત્રો આવી અને સવારમાં આવીને અભિષેક કરે છે અને એમાંના અહીં અમારા બંને મિત્રો છે. આપને અહીં કોઈ ભેદભાવ રાખવામાં આવે છે? કોઈ ભેદભાવ રાખવામાં નથી આવતો. અને ગઈકાલે જે સમૂહ ભોજન થયું અહીંયા બાપુ તરફથી કરવામાં આવ્યું, એમાં પણ તમે બધા આમંત્રિત હતા, જમવા આવ્યા હતા. અને હા, એક થાળી બધા જમ્યા હતા.
એક થાળી.
તો મિત્રો, આપને હું એ સારો સંદેશો દેવા માંગુ છું કે આ જે મહાદેવજી છે દયાનો સાગર છે, ઈશ્વર કોઈને ભેદ કરતો નથી, તો આપણે કેમ ભેદ કરવા? હવે તમે ઉઠી અને જ્યારે આપણા જ ભાઈઓને મંદિરમાં પ્રવેશમાં નહીં દો, એની સાથે ભેદ કરશો, એની માટે જમણવારની અલગ વ્યવસ્થા રાખશો, તો ધીમે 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 સ્વાભાવિક રીતે એને ધર્મ તરફ, ઈશ્વર તરફનો પ્રીતિ પ્રેમ ઘટશે અને પછી એ સ્વાભાવિક રીતે નારાજ થશે અને એ નારાજ થશે તો ભગવાન ભોળાનાથ નારાજ થશે, પરમાત્મા નારાજ થશે, તો અંતે આ ધર્મનો, આ સંસ્કૃતિનો અને આ દેશનો નાશ થશે, એની જવાબદારી આપણી બનશે. તો અમરેલી જિલ્લાનું આ જસવંતગઢ ચિત્તલ ગામ છે, અહીંના ભૂતનાથ મહાદેવ એના મહંતશ્રી અહીંયા છે અને અમારા ધારેશ્વર મહાદેવ છે, એના પણ સાધુ સંતો જે પૂજારીઓ છે એ પણ કોઈ દિવસ કોઈ ભેદ કરતા નથી અને સંપૂર્ણ સન્માન સાથે બધા એને પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. હા, એક મર્યાદા હોય કે સવારમાં 9 વાગ્યા સુધી પૂજા કરવાની, પછી એની બધી તૈયારી હોય તો ના પાડે, પણ 9 વાગ્યા સુધીમાં દરેક વ્યક્તિ અહીં આવી અને અંદર આવી ગર્ભગૃહમાં પૂજન કરી શકે છે. તો આ વિડીયાના માધ્યમથી હું જે જગ્યાએ ભેદભાવ થાય છે એવા દરેક સાધુ, બ્રાહ્મણ કે દરેક આગેવાનોને દરેકને હૃદયથી હાથ જોડીને વિનંતી કરું છું કે હવે આવા ભેદભાવ છોડો અને જે પણ શ્રદ્ધાથી આવે, પછી જ્ઞાતિ ગમે તે હોય, એને તમે પૂર્ણ સન્માન સાથે એને મંદિરમાં પૂજા કરવા દો. અમે અમારા ગામની અંદર આ પ્રકારનું આ કાર્ય થાય છે એમાં અમે કોઈ ઉપકાર કરતા નથી, અમે એમાં કોઈ ઉપકારની ભાવનાથી કામ કરતા નથી. કારણ એ છે કે આ પણ આપણા જ ભાઈઓ છે, આ એના જ ભગવાન છે, જેટલા મારા છે એટલા એના જ છે, એટલે એનો હક છે એને આવે છે. આપણે કાંઈ ઉપકાર કરીએ છીએ એવી કોઈ પાછી વાત નથી.